નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sruja Study ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ-9 વિષય વિજ્ઞાનમાં પ્રકરણ 3નો અભ્યાસ કરીશું. પ્રકરણનું નામ છે પરમાણુઓ અને અણુઓ. પરમાણુ અને અણુની સંકલ્પના સમજવા માટે આપણે આપણા પૂર્વ જ્ઞાનનો ઉપયોગ કરીશું કે જે આપણે પ્રકરણ 1માં સમજ્યા હતા. પ્રકરણ 1માં સૌથી પહેલી વ્યાખ્યા આપણે જોઈ હતી દ્રવ્યની. આપણે દ્રવ્યની વ્યાખ્યા કંઈક આ પ્રકારે આપી છે કે જે જગ્યા રોકે છે, જે જગ્યા રોકે છે, જેને દળ અથવા કદ હોય એ તમામ વસ્તુને આપણે દ્રવ્ય કહીશું. સાથે સાથે આપણે એ પણ નોંધ્યું હતું કે દ્રવ્ય એ સતત નથી, પરંતુ નાના નાના કણોનું બનેલું છે. દ્રવ્ય છે એ નાના નાના કણોનું બનેલું છે. જ્યારે પ્રકરણ 1 આપણે ભણ્યું હતું તો એની અંદર એક રફલી વાત કરી હતી કે દ્રવ્ય છે એ નાના નાના કણોનું બનેલું છે અને આ કણો છે એ અતિ સૂક્ષ્મ છે, જેને આપણે નરી આંખે પણ જોઈ શકતા નથી. પરંતુ જેટલા પણ સાયન્ટિસ્ટો છે, જે ફિલોસોફર્સ છે, એમને હંમેશા એક બાબત જાણવાની ઈચ્છા હતી કે દ્રવ્યના કણો કેટલા સૂક્ષ્મ હોય છે. અહીંયા આપણે એક એક્ઝામ્પલ લઈશું કે જો આપણી પાસે કોઈ પદાર્થ હોય, દાખલા તરીકે આ એક ટુકડો છે, હવે એ લોખંડનો પણ હોઈ શકે, માટીનો પણ હોઈ શકે, ગમે તે XYZ. જો આ એક દ્રવ્ય છે એનું આપણે વિભાજન કરીશું તો આપણને આ દ્રવ્ય નાના નાના કણો સ્વરૂપે મળશે. હજુ આપણે એનું વિભાજન કરીશું તો આ કણો કંઈક સૂક્ષ્મ થશે. હવે સવાલ એ છે કે આ જ પ્રકારે વિભાજન કરતા જશું તો આપણને ક્યાં સુધી નાના નાના કણો મળી શકવાની સંભાવના રહેલી છે? તો આ સવાલના જવાબમાં ભારતની અંદર એક મહાન ઋષિ થઈ ગયા જેમનું નામ છે મહર્ષિ કણાદ. ભારતીય દર્શનમાં મહર્ષિ કણાદ નામના ઋષિએ વાત કરી છે કે જ્યારે પણ આપણે દ્રવ્યનું વિભાજન કરીશું તો એક સમય એવો આવશે કે આપણને અતિ સૂક્ષ્મ કણો મળશે અને એ અતિ સૂક્ષ્મ કણો અવિભાજ્ય હશે અને આ અવિભાજ્ય કણોને સૌપ્રથમ મહર્ષિ કણાદે નામ આપ્યું પરમાણુ.
સાથે સાથે એમને એ પણ કહ્યું કે જેટલું પણ દ્રવ્ય છે એ તમામ દ્રવ્ય પરમાણુઓનું બનેલું છે. એક બીજા મહર્ષિ છે જેમનું નામ છે પકુધા કાત્યાયન. પકુધા કાત્યાયન, કાત્યાયન, કાત્યાયમ, કાત્યાયન બંને શબ્દો આપણે બોલી શકીએ છીએ. તો પકુધા કાત્યાયને એમ કહ્યું છે કે જેટલા પણ દ્રવ્ય છે એ દ્રવ્ય બને છે પરમાણુઓના જોડાવાથી. જ્યારે પરમાણુઓ એકબીજા સાથે જોડાય છે તો આપણને દ્રવ્ય મળે છે. તો ભારતીય દર્શનમાં, ભારતીય જે જ્ઞાનની ચર્ચાઓ થયેલી છે ભારતમાં, એની અંદર બે મહર્ષિઓએ વાત કરેલી છે કે જે પણ દ્રવ્ય છે એનું વિભાજન કરતાં કરતાં એક અતિ સૂક્ષ્મ કણ મળશે જેને આપણે પરમાણુ કહીશું. સાથે સાથે પરમાણુ એ અવિભાજ્ય છે. અને પકુધા કાત્યાયને એમ કહ્યું છે કે દ્રવ્ય છે એ પરમાણુઓના જોડાવાથી બનતું હોય છે. જ્યારે પરમાણુઓ સંયુક્ત રીતે ભેગા થાય છે તો આપણને દ્રવ્ય મળે છે. અને જગતમાં જેટલું પણ મેટર્સ છે, જેટલું પણ દ્રવ્ય છે, એ તમામ દ્રવ્ય પરમાણુઓના જોડાવાથી બનતું હોય છે. હવે આ થઈ ભારતની વાત. જેવો જ્ઞાનની ચર્ચા ભારતમાં થઈ છે એવી જ ચર્ચા યુરોપના દેશોમાં પણ થઈ છે. અને ખાસ કરીને યુરોપની અંદર ગ્રીક નામના દેશની અંદર બે દાર્શનિકના નામ બહુ જ ફેમસ છે. એક છે ડેમોક્રેટિક્સ અને બીજું નામ છે લ્યુસિપસ. ડેમોક્રેટિક્સ અને લ્યુસિપસ. એમને પણ એ જ વાત કરી છે કે દ્રવ્યનું વિભાજન કરવાથી આપણને અવિભાજ્ય કણો મળશે અને એમને આ અવિભાજ્ય કણોનું નામ આપ્યું છે એટમ. તો ગ્રીક દર્શનની વાત કરીએ તો અવિભાજ્ય કણોને આપણે એટમ કહીશું, જ્યારે ભારતીય દર્શનમાં એને પરમાણુ કહીએ છીએ. પરંતુ બંને જગ્યાએ એક જ વાતો થઈ છે. તો આટલી ચર્ચા પરથી આપણે એક સંકલ્પના સમજ્યા પરમાણુની, કે દ્રવ્યનું વિભાજન કરવાથી મળતો અતિ સૂક્ષ્મ કણ કે જેનું વિભાજન નથી થતું, એટલે કે જે અવિભાજ્ય છે, એને આપણે કહીશું પરમાણુ અથવા એટમ. તો ગુજરાતીમાં અથવા તો આપણા ભારતીય દર્શનમાં એને પરમાણુ તરીકે ઓળખવામાં આવે છે, જ્યારે યુરોપની અંદર એને આપણે એટમ કહીએ છીએ. એટમ એટલે કે જેનું વિભાજન શક્ય નથી એને આપણે એટમ કહીએ છીએ.
હવે આ જે વાતો છે એ વાતો કોઈ પ્રયોગોથી સિદ્ધ થયેલી નથી. એ વખતના જે ફિલોસોફર્સ, જે દાર્શનિકો છે, એમને પોતાના અનુભવથી, પોતાના જ્ઞાન અને ચર્ચાઓના અંતે રજૂ કરેલી બાબતો છે. જો કે આ એક અંતિમ સત્ય છે કે જે આજ પણ આપણે ઉપયોગમાં લઈએ છીએ, પરંતુ આના કોઈ વૈજ્ઞાનિક પુરાવા નથી. હવે વૈજ્ઞાનિક રીતે દ્રવ્યને સમજવાનો પ્રયત્ન બે સાયન્ટિસ્ટોએ કરેલો છે અને એમને ઘણા બધા પ્રયોગો કરેલા છે અને સાથે સાથે એમના પ્રયોગોના આધારે પરમાણુને સમજવા માટે એમને બે મહત્ત્વના નિયમો આપ્યા છે, જેને કહેવાય છે રાસાયણિક સંયોગીકરણના નિયમો. હું એ સાયન્ટિસ્ટના નામ શોર્ટમાં લખું છું. એક સાયન્ટિસ્ટ છે રોબર્ટ એલ પ્રાઉસ્ટ અને બીજા સાયન્ટિસ્ટ છે એન્ટોની લોરેન્ટ લેવોઇઝર. આમને આપ્યા છે આપણને રાસાયણિક સંયોગીકરણના નિયમો. તો આગળના વિડીયોમાં આપણે રાસાયણિક સંયોગીકરણના નિયમો ભણીશું.